જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘરમાં કંઈ પણ શાક ના હોય અથવા તો શાક ખાવાનું મન ના હોય ત્યારે ફટાફટ બની જાય તેવી ટામેટાની ચટણી. તો આ ચટણી બનાવવા માટે ના તો આપણને મિક્સરની જરૂર પડશે, ના તો આપણે તેને ખાંડવાની જરૂર પડશે અને ફક્ત 5 જ મિનિટમાં ઝટપટ બની જાય તેવી ચટણી આપણે ટામેટાની બનાવીશું. તેના માટે મેં અત્યારે ટામેટાં લીધા છે. તો તમારે જેટલી ચટણી બનાવવી હોય તે પ્રમાણે તમે ટામેટાં લઈ શકો છો. તો અત્યારે આપણે 2 ટામેટામાંથી ચટણી બનાવીશું. તો સૌથી પહેલાં તો ટામેટાને સારી રીતે ધોઈ અને તેના ટુકડા કરીએ. ટામેટાના મેં આ રીતે થોડા મોટા રહે તે રીતે ટુકડા કરી લીધા છે. ગેસ પર આપણે એક પેનને ગરમ કરવા રાખ્યું છે. તો તેમાં આપણે 2 નાની ચમચી જેટલું તેલ લઈશું. તેલ આપણે વધારે નથી લેવાનું, પણ 2 ચમચી જેટલું જ લઈશું અને તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે અડધી નાની ચમચી જેટલું જીરું લીધું છે તે અંદર એડ કરીશું. જીરું આપણું સારી રીતે આવી જાય એટલે આપણે જે ટામેટાં સમારીને રાખ્યા છે તે અંદર લઈ લઈશું. એની ઉપર આપણે અડધી નાની ચમચી જેટલું મીઠું લઈ લઈશું, જેથી આપણા ટામેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ટામેટાને આપણે સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે આ રીતે તેને હલાવતા રહીશું. 1 મિનિટ જેટલો સમય થયો છે ને આપણા ટામેટાં થોડા સોફ્ટ આ રીતે થવા લાગ્યા છે. તો અત્યારે મેં 7થી 8 કળી સૂકું લસણ લીધું છે. તેની કળી આપણે તેલની અંદર આ રીતે વચ્ચે લઈ લઈશું અને તેને પણ ટામેટાની સાથે સારી રીતે સાતરીશું. ટામેટાં આપણા ચડે છે ત્યાં સુધી અત્યારે મેં એક મીડિયમ સાઇઝની સૂકી ડુંગળી લીધી છે. તો આ ડુંગળીને આપણે એકદમ ઝીણી ઝીણી કટ કરી લઈશું. ડુંગળીને મેં આ રીતે એકદમ ઝીણી ઝીણી કટ કરી લીધી છે અને સાથે 2 નાના લીલા મરચાંને પણ આ રીતે એકદમ ઝીણા સમારી લીધા છે. તો હવે આપણે ટામેટાને જોઈ લઈએ. 3થી 4 મિનિટમાં આપણા ટામેટાં એકદમ સરસ રીતે સોફ્ટ થઈ અને ગળી ગયા છે. તો હવે તેની અંદર આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. જો તમને પસંદ હોય તો તમે લઈ શકો છો અથવા તેને સ્કીપ પણ કરી શકો છો. તેની સાથે આપણે જે એક ડુંગળીને ઝીણી સમારીને લીધેલી તે અંદર એડ કરી દઈશું. સાથે આપણે જે લીલા મરચાં પણ સમારીને રાખેલા તે પણ અંદર એડ કરી દઈશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. તો ચમચીથી આ રીતે પ્રેસ કરી અને ટામેટાને એકદમ ઝીણા કરી લઈશું.
અત્યારે આપણે ગેસની ફ્લેમને બંધ કરીશું અને ટામેટાને આ રીતે પ્રેસ કરી અને એકદમ ઝીણા ક્રશ કરી દઈશું. તો તમે ચમચીની જગ્યાએ આ રીતે જે મેસર હોય તેનાથી પણ ઝીણું કરી શકો છો. કાંટાવાળી ચમચીથી પણ આ રીતે પ્રેસ કરી અને ઝીણું કરી શકાય છે. બધું જ આપણે ઝીણું કરી લીધું છે. તો આ ચટણીની અંદર આપણે જે ડુંગળી લીધી છે તેને થોડી કાચી જ રાખવામાં આવે છે, તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તેમાં આપણે થોડા મસાલા કરીશું. તો અત્યારે મેં અડધી નાની ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર લીધો છે, તે અંદર એડ કરીશું. સાથે આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીશું. તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. નાની ચમચી આપણે સંચળ પાવડર એડ કરીશું, કાળું મીઠું. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. તમને જો વધુ ખટાશ પસંદ હોય તો તમે એક ચમચી લીંબુનો રસ પણ એડ કરી શકો છો અને તીખાશ વધુ પસંદ હોય તો તમે અંદર લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. અત્યારે આપણે લીલા મરચાં લીધા છે, તો અત્યારે મેં મરચું એડ નથી કર્યું, પણ તમને તીખું પસંદ હોય તો તમે કરી શકો છો. પછી આપણે થોડા લીલા ધાણા લીધા છે, તે અંદર એડ કરીશું અને આપણે બધી જ વસ્તુને ફરી એકવાર મિક્સ કરી લઈશું. તો તમે પણ એકવાર આ ચટણીને જરૂરથી ટ્રાય કરજો. તો ફટાફટ બની જતી આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણી ટામેટાની ચટણી. તો આ ચટણીને એકવાર બનાવીને તમે 3થી 4 દિવસ ફ્રીજમાં એરટાઇટ બરણીમાં ભરીને સ્ટોર પણ કરી શકો છો. તો ખાવામાં એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય તેવી આપણી ડુંગળી અને ટામેટાની ચટણી બનીને તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.